નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતમાં મક્કાઈ પુલ પાસે વહેલી સવારે એકવીસ વર્ષીય યુવકને ચપ્પુના ઘા મારી કરપીણ હત્યા કરવામાં આવી હતી. રાંદેરના એકવીસ વર્ષીય યુવકની વહેલી સવારે હત્યા થઈ હતી. યુવકની હત્યા અંગત અદાવતમાં થઈ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે.
સુરતમાં હત્યાનો સિલસિલો યથાવત છે. સુરતમાં હત્યા કરનાર આરોપીઓ કાયદાનો કે પોલીસનો ડર રાખ્યા વિના બેફામ બની હત્યાને અંજામ આપતા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે સુરતમાં વહેલી સવારે રાંદેર પોલીસની હદમાં આવેલ મક્કાઈ પુલ પાસેના વિસ્તારમાં ચિશ્તીયા પાન સેન્ટર પાસે એકવીસ વર્ષીય યુવકની હત્યા કરવામાં આવી હતી. હત્યા કર્યા બાદ આરોપી ત્યાંથી નાસી છૂટ્યો હતો. રાંદેરમાં બાપુનગર ખાતે રહેતા એકવીસ વર્ષીય મુન્નો ઉર્ફે મુનાફ શેખ શકીલ વહેલી સવારે ચિશ્તીયા પાન સેન્ટર પાસે તેના મિત્ર સાથે રૂપિયાની લેતી દેતી બાબતે વાત કરવા ગયો હતો, જ્યાં બંને વચ્ચે ઝઘડો થતા તેના મિત્ર પોતાની પાસે રાખેલ ચપ્પુ વડે મુન્નાને સાથળના ભાગે ઘા કરી નાસી છૂટ્યો હતો. મુન્નાને ઊંડો ઘા લાગતા ઘટના સ્થળ પર લોહીના ખાબોચિયા ભરાઈ ગયા હતા, જેથી યુવકને તાત્કાલિક સારવાર અર્થે એકસો આઠ દ્વારા નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે યુવકને તપાસી મૃત જણાવ્યો હતો. હાલ સમગ્ર મામલે રાંદેર પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપીને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
સર, જે રાંદેરમાં હત્યાનો બનાવ બન્યો છે, શું હકીકત છે?
રાંદેર પોલીસ સ્ટેશનની હદમાં ચિસ્તિયા ચાર રસ્તા છે, મકાઈ પુલ પાસે, ત્યાં સવારના સમયે કંઈક પૈસાની લેતી દેતી બાબતમાં ઝઘડો થયેલ છે અને એની અંદર ખૂનનું બનાવ બનવા પામેલ છે, જેને અંદર ફરિયાદી નજીરભાઈ છે, એમના નાના ભાઈ મુન્ના ઉર્ફે માનસિક નાઓ તથા આ કામના આરોપી જે છે એ ફારૂક મોહમ્મદ અસલમ ઉર્ફે કંડર ફારૂક પટેલ નાઓ વચ્ચે પૈસાની લેતી દેતી બાબતમાં સામાન્ય ઝઘડો થયેલ અને ઝઘડામાં આ કામના આરોપી ઉશ્કેરાઈ ગયેલ અને એને પાસેના ચપ્પુના જેવું હથિયાર હતું એ ચપ્પુનાથી એના સાથળના ભાગે ઘા મારી દીધેલ, જેથી વધારે પડતું બ્લીડિંગ થઈ ગયેલ અને પછી તાત્કાલિક એકસો આઠને બોલાવીને સિવિલ હોસ્પિટલમાં લઈ ગયેલ, તો ત્યાં સિવિલના ડૉક્ટરશ્રીએ એને મરણ જાહેર કરેલ છે અને આ હાલમાં આ કામના આરોપી વિરુદ્ધમાં ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.
તો આરોપીની કે અટકાયત કરી છે?
આ આરોપી અત્યારે ત્યાંથી પોતા નાસી ગયેલ છે અને તપાસ ચાલે છે.
કેટલા વાગ્યાનો બનાવ હતો ને ક્યાં?
તપાસ આ કા બનાવ સવારના પાંચ સાડા પાંચ વાગ્યાનો છે અને પોલીસને જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ અને આગળની તપાસ ચાલુ છે.
મરણ જનારનું શું છે?
મરણ જનાર અત્યારે એની તપાસ ચાલુ છે, એટલે અગાઉ બી કંઈક ગુના પકડાય છે કે એની કંઈ ખ્યાલ નથી અત્યારે.